Surat શહેર પોલીસ કમિશનર શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમનાઓએ Surat શહેર વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચના અન્વયે નાયબ પોલીસ કમિશનર ક્રાઇમનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ક્રાઇમ બ્રાન્ચનાઓની રાહબરી હેઠળ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા સારું ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન અગિયાર બાર બે હજાર ચોવીસના રોજ મોબાઈલ સ્નેચિંગ સ્કોડના પોલીસ માણસોને હ્યુમન સોર્સિસથી મળેલ બાતમી હકીકતને આધારે સરથાણા શ્યામધામ મંદિર પાછળ વાલક પાટિયા રોડ ઉપરથી રીઢા આરોપી અશોકભાઈ ઉર્ફે ટીનો ધીરુભાઈ ઠુમ્મર, ઉંમર પિસ્તાળીસ, હાલ રહેવાસી ફ્લેટ નંબર બસો ચાર, કફંબા કોમ્પ્લેક્સ, સાયન્સ સ્કૂલ લાયન્સ સ્કૂલની બાજુમાં, નિર્મળભાઈ પ્રજાપતિના મકાનમાં, વાપી સેલવાસ રોડ, સેલવાસ, મૂળ વતન જૂના વાઘણિયા, કુકાવાવ, અમરેલીને ઝડપી પાડેલ છે. આરોપીનું સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ ઇસ્યુ થયું હોય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી સરથાણા પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ કરી છે, જે આરોપી આ ગુનામાં નાસતો ફરતો હતો. આરોપીએ ત્રણ ત્રણ બે હજાર ચોવીસની રાત્રિના સરથાણાના બાપા સીતારામ ચોક સિલ્વર બિઝનેસ હબમાં મહાદેવ પાન સેન્ટર પર જઈ ત્યાં પોતાના મિત્ર ભૂરો સાવલિયાને ધ્રુવિલ પાસેથી ચાર હજાર રૂપિયા માંગતો હતો. તે બાબતે ઝઘડો કરી બંને મળીને આ ધ્રુવિલને કાતરના ઘા માર્યા હતા. તેમજ પાન સેન્ટરની દુકાનવાળો ભરતભાઈ વચ્ચે પડતા તેને પણ ત્રણ ચાર ઘા મારીને ગંભીર ઈજાઓ પહોંચાડી હત્યાની કોશિશ કરી ભાગી ગયો હતો. ત્યારબાદ પોતાની ધરપકડ ટાળવા માટે Surat છોડી ગાંધીનગર પોતાના મિત્રને ત્યાં રહેવા લાગ્યો. તેની સાથે સ્કોર્પિયો ગાડી લઈ તારીખ સાત આઠ બે હજાર ચોવીસના રોજ ભાજપ રાત્રે ગાંધીનગર કુડાસણ ખાતે એક ફાસ્ટ ફૂડની દુકાને જમવા ગયો. ત્યાં જમવા બાબતે ઝઘડો કરી જમવાનું ફેંકી દઈ દુકાનમાં ફાસ્ટ ફૂડ બનાવવાનો તવેતો ઉઠાવી દુકાનવાળાના માથામાં મારી ગંભીર ઈજાઓ કરી પોતાના અન્ય સાગરીતોને બોલાવી તેઓને પણ માર મારી નાકમાં ફ્રેક્ચર કરી ત્યાંથી ભાગીને સેલવાસ ખાતે રહેવા ચાલ્યો ગયો હતો. મજકૂર આરોપીએ સન બે હજાર સાત રાંદેર વિસ્તારમાં એક મહિલાનું ખૂન કર્યું હતું. તેમજ બે હજાર દસમાં પોતાના સાગરીતો સાથે મળી પૈસાની ઉઘરાણી બાબતે દેવરાજ તુલસીભાઈ ઢોલા નામના ઈસમનું કાપોદ્રા વિસ્તારમાંથી અપહરણ કરી વરાછા મિની બજાર ડાયમંડ વર્ક ખાતે લઈ જઈને તેનું પણ ખૂન કરી લાશને સગે વગે કરવા જતી વખતે સાયલા પોલીસ સ્ટેશનની હદમાં પકડાઈ ગયાની હકીકત જણાવી છે. પોતે હત્યાની કોશિશ, મારામારી, દારૂની હેરાફેરી, દારૂ વેચાણના અનેક ગુનાઓમાં પકડાયેલો હોય સન બે હજાર ઓગણીસમાં બે વર્ષ માટે તડીપાર પણ કરવામાં આવ્યો હતો.